નમસ્તે, આપ નિહાળી રહ્યા છો અંકુર અમિત. તમે જોઈ રહ્યા છો જાળીલા ગામ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. આપણી સાથે ઉસ્માનભાઈ છે, ખેડૂત શ્રી, ને અલ્તાફભાઈ એમના સન છે, અને સાથે જે આ જમીનના કપાસની અંદર જે માવજત કરે છે એ ભાઈ પણ પોતે છે. પહેલી વખત અમિત વાવેતર કર્યો છે તમે આ કપાસ?
પહેલી વખત.
પહેલી વાર. અને કેટલી વેરાયટી વાવેતર કરી છે ટોટલ તમે આ વખતે?
6.
6 વેરાયટી વાવેતર કરી છે. એમાં આ અમિત કેટલા પેકેટ છે?
5 પેકેટ.
5 પેકેટનું વાવેતર કર્યું. 10 વીઘાનો છે તમારે આ?
10 વીઘા.
10 વીઘાનો અમિત વાવેતર કરેલો છે. કેવું લાગી તમને આ વેરાયટી?
ખૂબ સરસ લાગી.
ખૂબ સરસ લાગી.
હમ.
શું સારું શું લાગ્યું આમાં તમને?
કે કુણપ સારી રહેશે અને ફાલનું ખરે છે પણ જલ્દી આવી હોતે જાય છે ફાલ.
હા, ખરે છે પણ આવી હોત પણ હોતે જાય છે.
આવી જાય. હા.
અને નજીક નજીકમાં ફૂદડા આવે.
જમીન
નજીક.
નજીક નજીકની અંદર ફૂલ ભમરી ચાપવા આવી રીતે બેસે છે.
હા. હા, નજીક નજીક. નજીક નજીક.
ચૂસિયા પ્રકારની જીવાતો કેવી આવે છે આમાં?
નહીવત છે.
નહીવત છે એકદમ.
હમ.
આ જમીન કેવી છે આપણે ઊભા છે?
જમીન મોળી.
જમીન મોળી છે.
મોડી છે.
ખાર ભો કહેવાય.
ખારાળ જમીન છે તમારી.
હા, ખારાળ જમીન કહેવાય.
તો આની અંદર તમારે ચણા કે બીજું કઈ બી થાય કે નહીં?
કશું ના થાય, કશું ના,
કોઈ ના થાય.
ચણા
કઈ ના થાય.
ને
ન થાય, તલ ન થાય, ઘઉં થાય.
તલ ન થાય,
ચણા ના થાય, તલ ના થાય, ઘઉં થાય,
ખાલી ઘઉં, જીરું ના થાય.
હા, જીરું ન થાય.
જીરું ના થાય. ને એની અંદર આ કપાસ જે આ વખતે વર્ષોથી તમે આ કપાસ અહીંયા વાવેતર કરતા હશે ને આ જમીનમાં,
હા,
હા,
તો એમાં આવો કપાસ પહેલી વખત જ થયો કે આની પહેલા પણ સારો કપાસ થયો તો અહીંયા?
પહેલી વખત.
પહેલી વખત.
પહેલી વાર.
હા.
તો આ તમારે 6 6 વેરાયટી તમે વાવેતર કરી અલગ અલગ જાતની, અલગ અલગ કંપનીની, તો એમાં આ તમને પહેલા નંબરની વેરાયટી લાગે છે?
હમ.
ફર્સ્ટ નંબર.
હા, લાગે.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આ છે અંકુર અમિત. ઝીંડવું કેવું છે આનું?
ઝીંડું મોટું.
બહુ મોટું છે ને મોટી સાઈઝ છે.
મોટું છે. ફાલ ખરી ગયો તો આનો આખો, અને અત્યારે પુષ્કળ ફાલ લાગ્યો છે.
હા, ખરી ગયો. પુષ્કળ લાગ્યો.
આ જે કપાસ આપણે જોઈ રહ્યા છે બધો જ કપાસ આ પ્રકારનો જ છે આખે આખો તમારો 10 10 વીઘાની.
બધા આખે આખો 10 વીઘા.
હા, આમાં બધા
તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ આખો અંકુર અમિત છે, બરાબર? કે અંકુર કંપનીએ મોટા ઝીંડવામાં જબરજસ્ત વેરાયટી આપી છે. 3 થી 4 આની સાઈડની ડાળું ફૂટે છે, પણ સાથે તમે જો ઝીંડવાની બેઠક જો, ઝીંડવાની સાઈઝ જો, બરાબર? એકદમ નજીક નજીક ઝીંડવા આને લાગે છે. કોઈ બી તમે જોશો તો સિરીઝોની અંદર આ બધા તૈયાર થઈ જાય. નીચે ઝીંડવા તૈયાર થઈ ગયા છે અડધે સુધી, ફૂલ ભમરી ચાપા તૈયાર થઈ ગયા છે, ફૂલ આવી ગયા છે નવા, અને આખો કપાસ છે લીલો છે. તમે આ બીજો છોડ જોવો તો પણ ખબર પડી જાય, જો કેટલો જબરજસ્ત છે. તો આ છે અંકુર અમિત. જે લોકોને મધ્યમ ડ્યુરેશન માટે વાવેતર કરવું છે અને તૈયાર કરી દેવું છે. આજે આ કપાસ છે, મને એમ લાગે છે કઈ તારીખનું વાવેતર છે તમારે?
છઠ્ઠા મહિનાની પહેલી તારીખ.
1 જૂનનો 120 દિવસનો કપાસ થયો છે ખાલી આ, બરાબર?
હમ.
વાવણીનો જ કપા, આમાં કુવાનું પાણી અડ્યું નથી હજી.
કુવાનું પાણી નથી પાયું.
હજી પાણી આની અંદર પાયું જ નથી તમે,
નહીં,
ના ના.
એક પણ પાણી આની અંદર 120 દિવસમાં પાયેલું નથી, બરાબર? અને આ કન્ડિશન તમે જોઈ શકો છો, બરાબર? તો બધા જ કપાસ વાવેતર કરતા ખેડૂત ભાઈઓને તમે શું ભલામણ કરો છો અમિત વિશે?
આ વેરાયટી વાવેતર કરવા માટે?
અમને તો બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું. આ વખતે તમે ટોટલ કેટલા વીઘાનો કપાસ કર્યો છે?
85 વીઘા.
85 વીઘાનો. આવતા વખતે અગર તમે 85 વીઘાનો કપાસ કરો તો એમાંથી અમિત કેટલા વીઘા કરશો?
40 વીઘાનું કરશું.
લગભગ 40-50 વીઘા.
50 વીઘાનો. તો આ 6 વેરાયટી વાવેતર કરે છે, પરંતુ આવતા વખતે 50 વીઘાનો અંકુર અમિત વાવેતર કરવાના છે. તમને બધાને પણ ઉસ્માનભાઈ અરજ કરે છે, અગર અમિત તમને મળી જાય, બરાબર, તો વાવેતર કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
ચોક્કસ.
તો બહુ જબરજસ્ત વેરાયટી છે, ઓછા રોગ જીવાત ચૂસિયાવાળી, ઓછા પાણી અને મધ્યમ ડ્યુરેશનની અંદર સારું ઉત્પાદન તમને આપી દે આ પ્રકારની આ વસ્તુ. આખો તમે છોડ જો ઘેરો જો ને તો ખબર પડી જાય. આ જોવો તમે,
રોગ નથી મારી પાસે, સમજ્યા છે?
રોગ પણ જરા પણ નથી.
હા.
આખું તમે આમ જોતા હો ને તો ખ્યાલ આવી જાય કેટલું આનું ગ્રીનરી ને ફ્લાવરિંગ ને જબરજસ્ત આની અંદર તૈયાર થઈ ગયું છે. તો આ છે અંકુર અમિત. મળે તો જરૂરથી વાવેતર કરજો. આભાર.